ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું કાચા ટમેટા અને મેથીનો સંભારો. તો એના હારું આપણે તો કાચા ટમેટા છે આ લીધા છે 250 ગ્રામ જેટલા, તો 7થી 8 નંગ જેટલા છે, અને બે આપણે લીલા મરચાં તીખાસ માટે, અને મેથી તો એક મોટી ચમચી મેથી લીધી છે, અને થોડીક આપણે ખાંડ લીધી છે અડધી ચમચી, કેમ કે ટમેટાં થોડાક આ તુરા હોય છે એટલે થોડીક ખાંડ નાખી તેનો સ્વાદ સારો આવે છે. અને મસાલામાં બીજું જોહે આપણે ધાણા જીરું જોહે, થોડીક હિંગ, હળદર અને મીઠું જોહે સ્વાદ પ્રમાણે, તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે આ ટમેટાં છે એને સુધારવાના છે, તેને પહેલાં સુધારી લેવું આપણે. તો અત્યારે માર્કેટમાં કાચા ટમેટાં આવે છે, તો એને તમે બનાવી શકો એમ, શાકય બનાવી શકીએ અને સંભારોય બનાવી શકીએ, આ રીતના હોય છે એમ. તો આને આપણે સુધારી લેવું આ રીતના, આ રીતના ટુકડા કરી લેવું. આ ભાગ એવું હોય તો કાઢી નાખવાનો. તો બધાય ટમેટા આપણે આ રીતે ટુકડા કરી લેવું. અને મરચાં, તો મરચાંને આપણે એ જ રીતે આ ડીટીયું કાપી અને ટુકડા કરી લેવું ગોળ આ રીતના. તો તીખાસ તમે તમારા હિસાબે મરચાં નાખી શકો એમ, તો બે મરચાં નાખી તો ઘણી બધી તીખાસ આવી જાય છે. તો ટમેટા અને આપણે મરચાં આ રીતે સુધારી લેવું. ટમેટા આપણે બધા આ રીતે સુધારી લીધા છે. તો હવે આપણે તેલ ગરમ મૂકી દેવું. તો આ એક કઢાઈ લીધી, ગેસ ચાલુ કરશું, આમાં આપણે તેલ નાખશું. તો આ રીતે અડધા ચમચા જેટલું આપણે તેલ નાખવાનું. તેલ ગરમ થવા દેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે નાખશું થોડીક હિંગ અને મેથી. તો મેથીને થોડીક આમાં તેલમાં શેકાવા દેવું, થોડીક લાલ થઈ ગઈ, કાળી નહીં પડવા દેવાની, એટલે એકદમ બહુ ગરમ તેલ નહીં થવા દેવાનું, નકર તરત કાળી પડી જાય એમ. એટલે તેલ થોડુંક ઓછું હોય એ રીતનું રાખવાનું, બહુ ગરમ નહીં કરવાનું આ રીતનું, નકર તરત કાળી પડી જાય. અને આને કાળી નથી પાડવાની, આ રીતની લાલ રાખવાની છે. તો હવે એમાં મરચાં નાખી દેવું આપણે અને ટમેટાં નાખી દેવું. આ રીતની મેથી થોડીક વધારે નાખવાની.
હવે મીઠું નાખી દેવું આપણે સ્વાદ પ્રમાણે. થોડીક હળદર નાખીશું ને ધાણા જીરું, 1 ચમચી જેટલું ધાણા જીરું. તો થોડીક વાર આને તેલમાં પાકવા દેવું, વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. તો આને આપણે થોડીક વાર તેલમાં ને તેલમાં આ રીતે પકાવી લીધું છે. તો હવે થોડોક પાણીનો છંટકાવ આમાં આપણે નાખશું કે આ મેથી છે એ પલળી જાય એમ, નહીં તો થોડી કડક લાગશે. તો આ રીતે આપણે થોડુંક પાણી નાખી દેવાનું. હવે આને પાકવા દેવું. ઢાંકવું હોય તો ઢાંકી દેવાનું, નહીં તો એમનેમ તમે પકાવી શકો એમ. ઢાંકી દે તો થોડુંક જલ્દી પાકી જાય. આ રીતે આ રીતનું થોડુંક પાણી નાખવાનું. તો 2 થી 3 મિનિટ પાકવા દેવું. તો આને આપણે 2 થી 3 મિનિટ પકાવી લીધું છે. હવે જોઈ લો આ રીતનું. તો પાણી બધું ભરી ગયું. જોઈ લેવાના ટમેટા. તો ટમેટા પાકી ગયા. આ રીતનું જો એકદમ આપણે ગળી જઈએ એવું ના જોઈએ. આ રીતે ભાંગીએ તો ભાંગી જાય એવા હોય. આ રીતના જોઈએ કે બહુ ગળેલો સંભારો નો સારો લાગે, થોડોક અધકચરો હોય ને એવો સારો લાગે ખાવામાં. તો હવે આપણે આમાં નાખી દે હું આ ખાંડ લીધી, થોડીક વાર ફેરવી લેવાનું, ખાંડ ઓગળી જાય ત્યાં સુધી. હવે આને આપણે ગેસ બંધ કરી દેવું, નીચે ઉતારી લેવું અને વાટકામાં કાઢી લેવું. આ ભરતનાથ બાપુને બહુ ભાવે. મારા કાકા હે ને, ભરત કાકા હે ને, જે ટમેટા કાચા આવતા હોય ને તો એ લઈ આવે છે એમ, એને બહુ ભાવે આ કાચા ટમેટાનું શાક, સંભારો બધું.
આને તમે બપોરે ખાઈ શકો અને સાંજે ખાઈ શકો, જ્યારે ખીચડી આરે ખાઈ શકો, દાળ ભાત આરે બપોરે દાળ ભાત શાક હોય એમાંય તમે બનાવી શકો એમ. તો તૈયાર છે આપણો કાચા ટમેટા અને મેથીનો સંભારો. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો આ કાચા ટમેટા અને મેથીનો સંભારો.